નમસ્કાર ખેડૂત મિત્રો, Kishan clinic Ramod વતી હું પ્રશાંત ધડુક આપ સર્વે ખેડૂત મિત્રોનું ફરીથી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે સોશિયલ મીડિયા યુટ્યુબના માધ્યમથી જે પણ કોઈ નવી પ્રોડક્ટ, સારી પ્રોડક્ટના રિઝલ્ટ આવ્યા હોય એ આપણે વીડિયો થ્રુ કે પોસ્ટ થ્રુ આપણે માહિતી આપતા હોઈએ છીએ અને આપણી ચેનલ કિસાન ક્લિનિક યુટ્યુબમાં એમાં તમને જોવા મળી જાય છે. તો ખાસ કોઈ માહિતી મિસ ના થઈ જાય એના માટે કિસાન ક્લિનિક રામોદની જે યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. આજે આપણે ઊભા છીએ એક આ ચણાના પ્લોટમાં અને આ ચણાનો પાક જે છે તે છત્રીસ પાંત્રીસથી ચાલીસ દિવસનો થવા આવ્યો છે અને આ સમયગાળા દરમિયાન મેક્સિમમ મેક્સિમમ પ્રમાણમાં ફ્લાવરિંગનું હવે બેઠક થતી હોય છે અને એ પ્રમાણમાં આપણે જો એ અને એ સમયગાળા દરમિયાન સારું કોઈ ફ્લાવરિંગ પ્રેરક દવા હોય તો ચોક્કસ એ ફ્લાવરિંગનો ખરણ પણ અટકે છે અને વધુમાં વધુ ફાલ પણ બેસે છે. તો આ સમયે આપણે વર્ષોથી આપણે એક પ્રોડક્ટનું અત્યારે આ આ સમયગાળા દરમિયાન ખાસ ચણાના પાકમાં ભલામણ કરીએ છીએ અને તેનું નામ છે ફૂલબહાર. આ આપણે આ તમે જે ચણાનો પ્લોટ જોઈ રહ્યો છે એમાં ચારથી પાંચ દિવસ પહેલા ફૂલબહારનું પચીસ એમએલના માપ રાખીને છંટકાવ કર્યો છે. એકદમ તમે આમ આગી નજરે જોવો તો ગુલાબી ચાદર સમાન એક આમ ફૂલની બેઠક થઈ છે અને મેક્સિમમમાં મેક્સિમમ પ્રમાણમાં ફ્લાવરિંગની બેઠક થઈ છે. માત્ર પચીસ એમએલના ડોઝ સાથે ફૂલબહારનો ઉપયોગ કરવાનો અને વીઘે અઢીથી ત્રણ પંપ કરો એટલે મેક્સિમમમાં મેક્સિમમ સારામાં સારું રિઝલ્ટ મળે અને કોઈ પણ દવા સાથે આનો ઉપયોગ કરી શકો છો. ચણાના પાક ચણાના પાકમાં અને કોઈ પણ શિયાળુ પાકમાં ચણા, ધાણા, જીરું પહેલો છંટકાવ પાંત્રીસથી ચાલીસ દિવસના ગાળાને ત્યારબાદ પંદરથી વીસ દિવસના ગાળાની અંદર બેથી ત્રણ છંટકાવ હોય તો ફાલનું ખરણ ઓછું થાય છે, મેક્સિમમમાં મેક્સિમમ પ્રમાણમાં ફાલ બેસે છે અને સાથે સાથે આમાંથી બોરોન ને ફોસ્ફરસ ને ઝીંક હોવાથી જાંબુડિયા સામે પણ સારામાં સારું રક્ષણ મળે છે. તો જે પણ કોઈ ખેડૂત મિત્રોને ચણા, જીરા, ધાણાનું વાવેતર હોય અને અત્યારે ખાસ ચણાનો વાત કરીએ તો ચણાના પાકમાં અત્યારે ફ્લાવરિંગનો સમય હોય તો મેં આગામી રાઉન્ડમાં જ્યારે પણ રાઉન્ડ લેવાનો થાય ત્યારે ફૂલબહાર પચીસ એમએલના માપે અચૂક ને અચૂક વાપરવો. મારો નંબર છે છન્નું છે ચોવીસ જીરો તેત્રીસ ઓગણસાઠ. શિયાળુ પાકને સંબંધિત કોઈ પણ પ્રશ્ન હોય તો અચૂકમાં અચૂક સંપર્ક કરો. Kishan clinic Ramod. જય ભારત, અસ્તુ.